નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે, કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડવાનો છે, તો વળી આગામી દિવસોમાં પણ ગુજરાતમાં વાવણી અને ચોમાસાની અપડેટ વિશેની માહિતી પણ મેળવવાની છે. તો આ આગાહી વચ્ચે દ્વારકાના ગોમતી ઘાટથી જે દુઃખદ સમાચાર સામે આવ્યા છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં આ સમયે ચોમાસા પહેલાંની ગતિવિધિઓ જોવા મળી રહી છે, જેને કારણે રાજ્યના કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદ પડી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગે ગુજરાત માટે આગામી સાત દિવસ માટે હવામાન આગાહી કરી છે. જ્યારે જાણીતા હવામાન શાસ્ત્રી એવા પરેશ ગોસ્વામીએ પણ આગામી વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહીઓ કરી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું અપેક્ષા કરતાં આઠ દિવસ વહેલું કેરળ પહોંચ્યું અને તે ગુજરાતમાં પણ વહેલું પહોંચવાની ધારણા હતી. જોકે મહારાષ્ટ્ર પહોંચ્યા પછી ચોમાસાની બ્રેક સિસ્ટમ રચાવાઈ જવાને કારણે ચોમાસાની પ્રગતિ અટકી ગઈ છે અને આને કારણે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. જોકે સાંજે હળવા વરસાદના ઝાપટા પડી રહ્યા છે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીના મતે હાલમાં રાજ્યમાં તાપમાન ધીમે ધીમે વધીને પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ થઈ ગયું છે. આગામી દિવસોમાં પણ તાપમાનમાં એકથી લઈને બે ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે, જેને કારણે ગરમીથી તાત્કાલિક રાહત મળવાની અપેક્ષા નથી. પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે ચૌદ જૂન પછી અરબી સમુદ્રમાં એક નવી સિસ્ટમ સક્રિય થશે અને તેને કારણે પંદર જૂન પછી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડશે. ખાસ કરીને પોરબંદર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢમાં પૂર્વ ચોમાસાની પ્રવૃત્તિ જોવા મળી શકે છે. તેમણે એ પણ સ્પષ્ટતા કરી કે આ સિવાય સામાન્ય અને નબળી રહેશે, જેને કારણે પંદરથી લઈને વીસ જૂન દરમિયાન દક્ષિણ પશ્ચિમ ચોમાસું ગુજરાતમાં નહીં આવે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પૂર્વ ચોમાસાની પ્રવૃત્તિઓ ચાલુ રહેશે. મિત્રો, આજે પાંચ તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે તેની વાત કરીએ તો આજે રાત્રિ દરમિયાન ખાસ કરીને બનાસકાંઠા, પાટણ હોય કે મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા અને આણંદના વિસ્તારો, મહીસાગર હોય કે પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ અને વલસાડ, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગરમાં પણ છૂટાછવાયા વરસાદ પડી શકે છે. તો વળી ગીર સોમનાથના જિલ્લામાં પણ છૂટાછવાયા વરસાદ પડવાની આગાહી કરાઈ છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાના આગમન પહેલા દ્વારકાના ગોમતી ઘાટથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે દ્વારકા જિલ્લાના ગોમતી ઘાટ ઉપર નાહવા પડેલા છ લોકો ડૂબી ગયા હતા. ડૂબનાર વ્યક્તિઓમાં ચાર યુવતી અને બે યુવાન સામેલ હતા. આ ઘટના બાદ તાત્કાલિક નગરપાલિકાની રેસ્ક્યુ ટીમે સ્પીડ બોટ મારફતે તમામને બહાર કાઢ્યા હતા અને તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. હોસ્પિટલમાં પહોંચતા જ ચાર યુવતીમાંથી એક યુવતી યુવતીનું મોત નીપજ્યું, જ્યારે બાકીની ત્રણ યુવતીઓને સારવાર માટે દાખલ કરવામાં આવી છે. સારવાર દરમિયાન જાણવા મળ્યું કે બાકીના પાંચ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર તમામ યુવક અને યુવતીઓ જામનગર જિલ્લાના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. દ્વારકામાં નાહવાની મજા માણવા ગયેલા છ લોકો પાણીમાં ડૂબી જતા હાલ લોકોમાં ભયનો માહોલ ફેલાઈ રહ્યો છે.